Surat શહેરમાં આજે સુવાલી બીચ ખાતે GPCB અને એએમએનએસ કંપની દ્વારા આયોજિત બીચ ક્લિનિંગ ડ્રાઈવમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ જોડાયા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં ચોર્યાસી તાલુકાના સુવાલી બીચ ખાતે જીપીસીબી એટલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને એએમએનએસ કંપની દ્વારા આયોજિત બીચ ક્લિનિંગ ડ્રાઈવમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ જોડાયા હતા. સુવાલી દરિયા કિનારે એએમએનએસ અને જીપીસીબીના અધિકારીઓ, કર્મચારીઓ, સ્વયંસેવકો તેમજ સ્થાનિક ગ્રામજનોએ સાથે મળીને બીચ પરનો કચરો, પ્લાસ્ટિક વેસ્ટ એકત્ર કરીને નિકાલ કર્યો હતો. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે હજારોની સંખ્યામાં સહેલાણીઓ સુવાલી બીચની મુલાકાત લે છે, ત્યારે આવા રમણીય સ્થળે લોકોમાં સ્વચ્છતા માટે જાગૃતિ ફેલાવવાનું કામ કરવું અતિ આવશ્યક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા સ્વચ્છતા અભિયાનને કરોડો દેશવાસીઓએ લોક ચળવળનું સ્વરૂપ આપી દીધું છે. દરેક નાગરિકે વર્ષમાં ઓછામાં ઓછા સો કલાક સ્વચ્છતાની સેવા માટે અર્પિત કરવા જોઈએ એમ ભારપૂર્વક જણાવી કહ્યું કે જાહેર સ્થળોએ પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા માટે લોકોમાં જાગૃતિ આવે એ જરૂરી બની છે. સરકારના પ્રયાસોમાં આમ નાગરિકો પણ જોડાશે તો રાજ્ય અને સમગ્ર ભારતને સંપૂર્ણ સ્વચ્છ બનાવવાનું લક્ષ્ય સરળતાથી પ્રાપ્ત કરી શકાશે. આ પ્રસંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસા ઓઝા, જીપીસીબી અને એમએનએસના અધિકારીઓ, કર્મચારીઓ, સ્વયંસેવકો તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Daily India T V, Surat.